નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 15 નવેમ્બર 2025ને શનિવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજે ગ્રહોની સ્થિતિ તેમના પક્ષમાં છે. સંતાનના ભવિષ્ય માટે લાભદાયી યોજના સાકાર થશે. સામાજિક કાર્યમાં વ્યવસ્થા વધશે. ઘરના વડીલોના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું. કોઈ નવા કામની શરૂઆત થશે. પતિ પત્ની વચ્ચે સારો સંવાદ જળવાઈ શકાય છે. કાળજીપૂર્વક વાહન ચલાવો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. શિવલિંગને જળ અર્પણ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકોની કોઈપણ ઈચ્છા પૂરી થશે. નવા કાર્યનું આયોજન થશે અને કેટલાક લોકો તેને શરૂ કરવામાં મદદ કરી શકે છે. આ સમયે સ્વ-વિશ્લેષણ દ્વારા તમારા વ્યક્તિત્વને સુધારવાનો પ્રયાસ કરો. વીમા અને કમિશન સંબંધિત કામમાં વધુ સફળતા મળશે. પતિ-પત્નીના સંબંધોમાં અહંકારનો સંઘર્ષ વધી શકે છે. ઉધરસ અને તાવની સમસ્યા થઈ શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની પૂજા કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકોના જીવનમાં છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલ તણાવ આજે દૂર થઈ શકે છે. કોઈપણ મહત્વપૂર્ણ કાર્ય કરતા પહેલા તમારા પરિવારના સભ્યોની સલાહ લો. સંતાનની કારકિર્દી વિશે કોઈ માહિતી મળવાથી ઘરમાં ઉત્સાહનું વાતાવરણ રહેશે. આજે ક્યાંય પૈસાનું રોકાણ ન કરો. પરિવારના સભ્યોના એકબીજા પ્રત્યે સહકાર અને સમર્પણના કારણે ઘરનું વાતાવરણ ખુશનુમા રહેશે.
ક્યારેક કેટલાક નકારાત્મક વિચારો પ્રબળ બની શકે છે. ધીરજ રાખો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુજીની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ પૈસાની દ્રષ્ટિએ શ્રેષ્ઠ છે. તમે તમારા વિચાર અને બુદ્ધિથી દરેક સમસ્યાનો ઉકેલ લાવી શકશો. સંત અથવા ગુરુના સંગતમાં રહેવાથી તમને માનસિક શાંતિ મળી શકે છે. કાર્યક્ષેત્રમાં કામ કરવાનો તમારો ઉત્સાહ જબરજસ્ત રહેશે. તમે પારિવારિક જીવનમાં સુમેળ જાળવી શકશો. કેટલાક સમયથી ચાલી રહેલી સ્વાસ્થ્ય સમસ્યાઓમાં સુધારો થઈ શકે છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. સૂર્યદેવને જળ અર્પણ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના જાતકોને આજે માનસિક શાંતિ મળશે. સંબંધીઓ અને પડોશીઓ સાથેના સંબંધો સુધરશે. ધ્યાનમાં રાખો કે ગુસ્સો અને જીદ જેવી નકારાત્મક બાબતો તમારા કામને બગાડી શકે છે. પતિ-પત્ની વચ્ચે થોડો મતભેદ થઈ શકે છે. પ્રવર્તમાન હવામાનને કારણે શરીરમાં દુખાવો અને હળવો તાવ આવી શકે છે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને ણ. કન્યા રાશિના લોકો આજે કેટલાક મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ કરી શકશે. આર્થિક સ્થિતિ પણ મજબૂત બની શકે છે. તમારા ધ્યેય પ્રત્યે સંપૂર્ણ સમર્પિત રહો. આ સમયે ખોટા ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. પ્રતિકૂળ સંજોગોમાં જીવન સાથીનો સંપૂર્ણ સહયોગ મળી શકે છે. તમને છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યામાંથી રાહત મળી શકે છે.
આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના જાતકોએ આજે થોડો સમય આત્મચિંતન અને એકાંતમાં વિતાવવાનો પ્રયાસ કરવો જોઈએ. તે તમને રોજિંદી પરેશાનીઓમાંથી મુક્તિ અપાવી શકે છે. તમારા પરિવારની જરૂરિયાતોને અવગણશો નહીં. તેમની સંભાળ રાખવી એ તમારી સૌથી મોટી જવાબદારી છે. વ્યવસાયમાં સ્થિતિ સામાન્ય રહેશે. ઘરમાં સુખદ અને શાંતિપૂર્ણ વાતાવરણ રહી શકે છે. ગરમ અને ઠંડુ ખાવાથી ગળામાં દુખાવો થઈ શકે છે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકોએ આજે તેમની આર્થિક યોજના સાથે જોડાયેલા કામ પર વધુ ધ્યાન આપવું જોઈએ. આ તમારા ભવિષ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આજનો દિવસ ઘરની જાળવણીના કામમાં વ્યસ્ત રહેશે. આજે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવાનું ટાળો. વેપારના સ્થળે તમારે સાવધાન રહેવાની જરૂર છે. પારિવારિક વાતાવરણ સહયોગી અને સુખદ બની શકે છે. સાંજે કોઈ કારણસર તણાવ થઈ શકે છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધન રાશિના લોકો આજે સકારાત્મક વિચારસરણીવાળા લોકો સાથે થોડો સમય વિતાવે તો તેમનો દિવસ સારો રહેશે. તમે ભાવનાત્મક રીતે સશક્ત અનુભવ કરશો. તમારી બુદ્ધિ અને વિવેકબુદ્ધિથી તમામ સમસ્યાઓનું સમાધાન શોધવાનો પ્રયાસ કરો. વેપારમાં તમે ઇચ્છિત પરિણામ મેળવી શકો છો. પતિ-પત્નીના સંબંધો મધુર બની શકે છે. તમારી જાતને ઓવરલોડ કરશો નહીં. આજે તમારું ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ.
મકર રાશિ માટે આજનો દિવસ ખૂબ જ સારો છે. આજે તમને જૂની સમસ્યાનો ઉકેલ શોધવામાં સફળતા મળશે. છેલ્લા કેટલાક વર્ષોમાં તમે જે યોજનાઓ બનાવી છે તેને શરૂ કરવાનો સમય આવી ગયો છે. ધ્યાનમાં રાખો કે તમારી લાગણીઓ અને ઉદારતાનો દુરુપયોગ પણ થઈ શકે છે. આર્થિક રીતે થોડી સમસ્યા આવી શકે છે. કોઈપણ સાથે સંપર્ક સ્થાપિત કરતી વખતે કાળજી લેવી જોઈએ. જીવનસાથી અને પરિવાર સાથે ફરવા માટે સમય પસાર થઈ શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. પૈસાની દ્રષ્ટિએ કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ શ્રેષ્ઠ છે. કોઈની સાથે વધારે વિવાદમાં ન પડવું, તે તમારી બદનામી પણ કરી શકે છે. પારિવારિક જવાબદારીઓ વધશે, તમે તેને હેન્ડલ કરી શકશો. વ્યવસાયમાં તમામ કામ સરળતાથી ચાલી શકે છે. જીવનસાથી અને પરિવારના સભ્યોનો સહયોગ તમારું મનોબળ ઊંચું રાખશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ સારો છે. તમે અવરોધો છતાં મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ કરી શકશો. તમારી આસપાસના સકારાત્મક લોકો સાથે થોડો સમય પસાર કરવાથી તમે માનસિક રીતે એકદમ હળવાશ અનુભવશો. આજે કાર્યક્ષેત્રમાં કેટલીક અડચણો આવી શકે છે. જીવનસાથી વચ્ચે ગેરસમજ કોઈ બહારના વ્યક્તિના કારણે થઈ શકે છે. ઉધરસ, તાવ જેવી સમસ્યાઓ વધી શકે છે. મનગમતો જીવનસાથી તમને મળી શકે છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. હનુમાન ચાલીસા વાંચો.
તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.